નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ 10નું વિજ્ઞાનનું પેપર સોલ્યુશન, જોઈ લો. બરાબર, સંપૂર્ણ સોલ્યુશન છે. અગાઉ મેં એક વિડીયો મૂક્યો જ હતો ઓએમઆરનો, પણ આ સંપૂર્ણ સોલ્યુશન તો જોઈ લો મિત્રો. વિભાગ એ, વિભાગ એમાં પહેલામાં આવશે ડી, બધા સમાન. બીજામાં આવશે એ, ત્રીજામાં આવશે ઈસ્ટ, ચોથામાં આવશે 220, પાંચમામાં બહિર્ગોળ, છઠ્ઠામાં જાંબલી, સાતમા નંબરમાં મિથેન, આઠમામાં સ્નેલ, નવમાં એસિડિક, દસમામાં ગ્રીવા. બરાબર, આ મેં આગળ મૂક્યું જ છે, પણ એ સંપૂર્ણ સોલ્યુશન નહોતું, આ આખું લખેલું છે. બરાબર, તો જોઈ લો એક વાર. 11મામાં અંતર્ગોળ, 12મામાં કાળા કાળા રંગનો, બરાબર. 13મામાં ખોટું, 14મું ખોટું, 15મું ખોટું, 16મું ખરું આવે. 16મા નંબરમાં ખરું આવે, ખોટું ના આવે. 17માં આવશે ગોઈટર રોગ કઈ ગ્રંથિના કાર્યમાં સંતુલનથી થાય છે? તો આવશે થાઇરોઇડ ગ્રંથિ, બરાબર. 18મામાં લિંગી પ્રજનન, 19મામાં પ્રેસ બાયોપિયા, 20મા નંબરમાં વ્યાખ્યા છે સાબુનીકરણની. 21માં અને 22માં જોડ ખાધા, જોઈ લો. 23 24 કઈ ગયું લે? 23 24 નથી, એક મિનિટ. હા ભાઈ, તો 23 24માં, હા જોઈ લો, આ 23 24માં જોઈ લેજો, બરાબર. 21 22 જોઈ લો ને 23 24 જોઈ લો, કેમ કે આમાં 23 24 લખ્યું નથી એટલે, બરાબર, જોઈ લો. તો જો આ બાજુ વિભાગ બી છે આ. અને જે આ પેપર સોલ્યુશન છે ને ભાઈ, આપણે જે આઈએમપી પ્રશ્નો આપ્યા હતા ને, મોટા ભાગના પ્રશ્નો એના જ છે કે મેં આઈએમપી પ્રશ્નો બનાવ્યા હતા સેકન્ડ એક્ઝામ માટે, તો મોટા ભાગના પ્રશ્નો એમાંથી છે. આ જુઓ, બરાબર. હવે બોર્ડની પરીક્ષા માટે પણ જે એક આઈએમપીનો વિડીયો આવશે તો ખાસ જોઈ લેજો કે તમારા સારામાં સારા ગુણો આવે. જો લો, 30, 31, બરાબર, 33, 34, 35 નંબર ના હૃદયની આકૃતિ છે, બરાબર. જોઈ લો. આ વિભાગ સી ભાઈ, ઉષ્મા ક્ષેપક ને ઉષ્મા શોષક. હવે ટૂંક જ સમયમાં 1-2 દિવસમાં ગણિતના આઈએમપીનો વિડીયો, બોર્ડની પરીક્ષાનો અને વિજ્ઞાનના આઈએમપીનો વિડીયો આવી જશે, બરાબર. તો ખાસ જોઈ લેજો, કેમ કે બોર્ડની પરીક્ષામાં તમને આમાંથી જ પ્રશ્નો અને દાખલા મળશે ભાઈ, તો ખાસ જોઈ નાખજો, પછી કહેતા ના કે માર્ક્સ ના આવ્યા, બરાબર. કેમ કે જે હું આપું છું એ ભાઈ મારા એક્સપિરિયન્સ પ્રમાણે આપું ને એ જ પ્રશ્નો તમને પરીક્ષામાં જોવા મળતા હોય છે, તો ખાસ કરી નાખજો.
જો, બરાબર, આ પ્રમાણે પેપર સોલ્યુશન છે. અમારા વિદ્યાર્થીનું પેપર છે, ક્લાસીસના વિદ્યાર્થીનું, જે હું ક્લાસીસ લઉં છું તેનું, બરાબર. હા, એટલે રાઇટિંગ મારું નથી, પણ મેથડ આ પ્રમાણેની છે, તો જોઈ લેજો. આ વિભાગ ડી આવી ગયું, જોઈ લો, બરાબર. તો ખાસ સોલ્યુશન કરી નાખજો, કેમ કે આમાંથી તમને મળી શકે, બરાબર. જોઈ લો, જેમ જેમ વીડિયો આવે એમ ભાઈ જોતા રહેજો, કેમ કે હવે વિભાગ સીની સિરીઝ ચાલુ થઈ ગઈ છે. વિભાગ સી પૂરો થાય ગણિતમાં એટલે સીધો વિભાગ ડી આવી જશે, બરાબર. તો ખાસ ભાઈ કરી નાખજો, સારા ગુણ લાવવા હોય તો, બાકી તમારી ઈચ્છા. તો આ પેપર સોલ્યુશન સંપૂર્ણ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.